ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામમાં સરપંચ બનવા બે વેવાણો વચ્ચે સરપંચ બનવાના યુદ્ધમાં પરિણામ આવી ગયું છે. જૂના ઉગલા ગામમાં છેલ્લા 10 વર્ષથી સરપંચ તરીકે રાજભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ આખી પેનલ સાથે હરાવી દીધા છે. જયાબેન નરસિંહભાઈ ડાંગોદરા પોતાની યુવા પેનલના તમામ 7 સભ્યો સાથે જીતી ગયા છે.
વાપરવાના છે, અમારે રૂપિયા ખાવાના નથી. અમારે ખૂબ સારું છે, મારા દીકરાઓને કઈ વાંધો નથી. ગામનો સપોર્ટ છે એટલે અમે કામ કરશું. હવે એને કીધું હતું ગામનું સારું કરો એમ. સરકાર આપે છે જ રૂપિયા, થોડા નથી આપતા. અમને ઘર માટે નથી આપતા, ગામ માટે આપે છે એમ. તો બધા આપણે ખાઈ જવાના ન હોય.
ગામમાં તો બહુ સારો એક માહોલ હતો કે જે ગામના લોકોએ અમારા પર જે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ આપણે પુરવાર કરશું. જે રીતના અમને મતદાન આપ્યું છે આપણે એ રીતના ગામમાં વિકાસના કામો કરશું. સામે પાર્ટીના આવેલા હતા બે ચાર જણા, પણ હવે એ અત્યારે કોઈ દેખાતું નથી. અધ વચ્ચે વૈયા ગયા હતા, કારણ કે રિઝલ્ટ એને પહેલાથી જ દેખાઈ ગયું હતું કે 3 વોર્ડ ખુલ્લા ત્યાં જ એને રિઝલ્ટ એમ દેખાઈ ગયું.
મારું નામ ડાંગોદરા દિવ્યકાંત નરસિંહભાઈ છે. મારા મમ્મી યુવા પેનલના ઉમેદવાર, સરપંચના ઉમેદવાર હતા. આજે 2025ની સામાન્ય ચૂંટણી જૂના ઓગલામાં ઝાઝા સમય બાદ યોજાઈ, જેમાં અમારી યુવા પેનલ સાતે સાત વોર્ડ તેમજ સરપંચ અમારા ગામ લોકોએ જંગી બહુમતીથી અમને એકતરફી બહુમતીથી જીતાડ્યા છે. અને અમે ગામના લોકોને એટલો આ વાયદો આપીએ છીએ કે જે તમે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ અમે ખોટો નહીં પડવા દઈએ. અને જે પણ ગામના અત્યાર સુધીના વિકાસના કામો અટવાયેલા છે કે જે કામો વ્યવસ્થિત નથી થયેલા એ અમે એના પૂરું ધ્યાન આપી વ્યવસ્થિત કરાવશું અને ગામને વિકાસની દ્રષ્ટિએ ગોકુળિયું ગામ સાબિત કરીને બતાડશું. આ સાતમા વોર્ડની અંદર પ્રફુલભાઈ ચિમનભાઈ ગોયલ અમારા ઉમેદવાર હતા, એની સામે વિનુભાઈ જેસાભાઈ નંદવાણા મારા કાકાજી સસરા છે, એની પણ હાર થઈ છે. એમને 56 વોટ મળ્યા છે અને જ્યારે પ્રફુલભાઈને 158 જેવા વોટ મળ્યા છે. અને સાસુમાની પણ જંગી હાર થઈ છે એમ કહી શકીએ, એને 430 મત મળ્યા છે, જ્યારે મારા મમ્મીને 1036 મત મળ્યા છે. નહીં, આમાં તો ઇલેક્શન હોય એટલે ઇલેક્શન તો ગામના વિકાસના મુદ્દાને લઈને લડતા હોય છે, જ્યારે સંબંધોને લઈને લડાતું નથી. ગામની અંદર વિકાસ નહોતો થયો ત્યારે જ ગામ લોકોએ સંબંધને જોયા વગર અમારી યુવા પેનલને એકતરફી મત આપી અને વિજય બનાવ્યો છે. અને અમે કામ કરશું એટલે ગામ લોકોને ઓટોમેટિક લાગશે કે નહીં, જેને મત આપ્યા છે એ સાચી જગ્યાએ આપ્યા છે.
મારું નામ વિનોદભાઈ જસાભાઈ નંદવાણા, માજી સરપંચ, 10 વર્ષથી સરપંચ હતો. અત્યારે અમારા જમાઈ અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારા વેવાઈ જ છે. અત્યારે અમને મારા વેવાઈ છે એના પ્રત્યે કોઈ વેરભાવ નથી. એ હું જીત્યો તોય કોઈ નહોતું ને એ જીત્યા તો કોઈ નથી. અમારા વેવાઈ હતા, જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે 10 વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોને એ લોકોના કાંઈક નવી પેનલ આપણે લાવીએ અને કાંઈક ગામમાં વિકાસ કરે, એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી. એટલું કંઈ એનો વિનવો છે, એમાં કોઈ ફેરફાર ન પડે. અમારો સમય છે, વ્યવહાર છે. આજે અમે તો 10 વર્ષ રાજકારણ કરીએ છીએ, એમાં 5 વર્ષ એને જાય એમાં અમને કોઈ ફેર નહીં. મારે ગામની સાથે જનતા સાથે હોય ને કે મને સહાય કે ન જનતા સહાય, 10 વર્ષના શાસનમાં જનતાને મારો ચુકાદો લેવાનો હતો, મારે વ્યવહાર નહીં. હા, જનતાનો સહાય મને નક્કી, જનતા મને નથી ચાહતી નક્કી થાય.